મિત્રો, હું અત્યારે બિહાર છું પ્રચારમાં અને ગઈકાલે વહેલી સવારે ગીડાસણ ગામમાંથી પ્રવીણભાઈ ચૌધરીનો ફોન આવ્યો કે અમારા બહુ અંગત નજીકના ગામના સગા એ જીગરભાઈ ચૌધરીનું બિકાનેરની ટ્રેનમાં ખૂન કરવામાં આવ્યું છે અને એમણે તરત એમણે એમનું ચૂંટણી કાર્ડ અને ફોટોગ્રાફ્સ બધા મોકલી આપ્યા અને તરત જ મેં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને વોટ્સઅપમાં મેસેજ કર્યો અને વિનંતી કરી કે તમે તાત્કાલિક ત્યાંની રાજસ્થાનની પોલીસ સાથે, રાજ્યના પોલીસ વડા છે જે રાજસ્થાન, એની સાથે તમે સંપર્ક કરીને વાત કરો અને કોઈ પણ સંજોગોમાં પ્રકરણમાં ન્યાય મળવો જ જોઈએ. આપણને બધાને બહુ જ દુઃખ છે કે આર્મીનો કોઈ જવાન, કોઈ પણ જ્ઞાતિ કે ધર્મનો હોય, આર્મીનો કોઈ પણ જવાન એ માતૃભૂમિ માટે, દેશ માટે છાતીમાં ગોળી ખાવાની તૈયારી સાથે લડતો હોય, એવા વ્યક્તિનું એક ચાલતી ટ્રેનમાં ખૂન કરી દેવામાં આવે એ કઈ હદે આપણા દેશમાં કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ છે, લોકોના મગજ કેવા થઈ ગયા છે, લોકો કેવી હિંસા ઉપર ઉતરી આવ્યા છે, એ બહુ જ ગંભીર ચિંતાનો વિષય છે. એટલે હું પહેલાં તો મારી પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાઠવું છું. આજે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આવેદનપત્ર આપીને ન્યાયની માગણી પણ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં હું રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ માગણી કરું છું કે તેઓ રાજસ્થાનના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાથે વાત કરે અને આ પ્રકરણમાં જો શક્ય બને તો છ એક મહિનાની અંદર આખા કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ અને જે પણ કસૂરવાર આરોપીઓ છે એમની ધરપકડ તો થઈ છે, પણ બધા કાયમ માટે જેલના સળિયા પાછળ જાય, એમને આજીવન કારાવાસ જેવી અતિ ગંભીર સજા થવી જોઈએ અને એના માટે છ મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી થાય એના માટે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી એ રાજસ્થાનના મુખ્યમંત્રીશ્રીને લખીએ પત્ર વ્યવહાર કરે અને મને લાગે છે એ રીતે ન્યાય મળવો જોઈએ. આપણે ફરી એકવાર મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. બહુ દુઃખદ ઘટના બની છે અને આર્મીના જવાન સાથે આવું થવું એ આપણા દેશ માટે, આપણા ગુજરાત માટે બહુ જ મોટી ચિંતાનો વિષય છે. હું જ્યારે પણ બિહારના કેમ્પેન બાદ ગુજરાત આવીશ ત્યારે ચોક્કસ એમના પરિવારજનોને મળવા જઈશ. હાલ પૂરતી મારી સાંત્વના પાઠવું છું.